જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા Amrutalay માંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે વનરાજભાઈ. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે વનરાજભાઈના શબ્દોમાં સાંભળીશું. વનરાજભાઈ, આપ ક્યાંથી આવો છો?
ભિલોડાથી.
અને આપ અહીંયાથી શેના માટે દવા લઈ ગયા હતા?
ચામડી.
આ વ્હાઈટ ડાઘ માટે લઈ ગયા હતા, બરાબર.
હા.
આ તકલીફ આપને કેટલા સમયથી છે?
8-9 વર્ષ.
8-9 વર્ષથી છે. 8-9 વર્ષથી તમને આ તકલીફ છે. એનો ઈલાજ તમે કરાવેલો હોસ્પિટલમાં બતાવ્યું?
હા, કરાવે.
મેડિકલ તમને શું સજેસ્ટ કરે છે?
એ તો કે મટી જશે એમ.
બરાબર. દવાઓ લો ત્યાં સુધી, પછી એમાં તમને રિઝલ્ટ નથી મળતા, બરાબર. પછી તમે અહીંયા આવ્યા.
હમ.
અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
2, 3, 4 મહિના થઈ ગયા.
4 મહિના થયા. 4 મહિનાની અમારી દવા લીધા પછી તમને શું ફાયદો થયો, શું રિઝલ્ટ મળ્યું?
મળી.
હા, મળ્યું રિઝલ્ટ. એટલે શું થયું? આગળ વધતું અટકી ગયું?
એટલે અટકી ગયું આગળ.
અટકી ગયું. અને સ્કિન જે છે વ્હાઇટની જગ્યાએ પાછી જે સ્કિન હતી એ આવવા લાગી છે?
હા, આવવા લાગે.
આવવા લાગી છે. હાથમાં ક્યાં કઈ જગ્યાએ સ્કિન આવી?
આવે છે.
આવે છે. એમને આ રીતનું જે રિઝલ્ટ છે, ભાઈ બોલી નથી શકતા. વનરાજભાઈ, ખુલીને બોલો. અમારી દવા 4 મહિનાથી તમારી ચાલુ છે. 4 મહિનાની દવાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ મળી.
મળ્યું છે.
હમ.
આ જે આગળ વધતું હતું, જે વ્હાઈટ ડાઘ, એ તમારા અટકી ગયા અને નવી ચામડી આવે છે?
અટકે. હા.
હા, એ એમ પૂછું છું હું. શરીરમાં કેવું લાગે છે?
શરીરમાં સારું લાગે છે.
સારું લાગે છે.
હમ.
તમારી સાથે કોણ આવે છે?
હમ.
શું થાય?
ઘરેથી જ છે.
તમારી વાઈફ છે?
હા.
અરે ભાઈ, તો બોલો ને. આપણે બેનની સાથે વાત કરીશું. જય દ્વારકાધીશ બેન. વનરાજભાઈની અંદર તમને કેવું રિઝલ્ટ દેખાયું છે?
સારું લાગે છે રિઝલ્ટ.
જે એમની જે તકલીફ હતી, તમે 9 વર્ષથી એની સારવાર બીજે કરાવેલી?
હા, કરાવી.
તો એમાં રિઝલ્ટ નથી મળ્યું તમને?
ના, નહીં મળ્યું.
બરાબર. અમારી દવા લીધે 4 મહિના થઈ ગયા. 4 મહિનાની અંદર અમારી દવાથી તમને બેન શું સુધારો દેખાયો છે?
થોડું લાગે છે, સ્કીન આવે છે.
સ્કીન આવે છે કે જે હાજી ચામડી આવવા લાગી છે અને જે વધતા હતા એ અટકી ગયા?
હા, અટકે છે.
અટકે છે. સરસ, સારું રિઝલ્ટ મળ્યું છે અને હજુ આપની સંપૂર્ણ તકલીફ દૂર થાય એવી અમારી Amrutalay ની દવાનો પ્રયત્ન ચાલુ રહેશે. ભાઈ, આપને રિઝલ્ટ મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.